વિશ્વ યોગા દિવસ એટલે ફક્ત ફિટનેસની ઉજવણીનો દિવસ નથી, એ દિવસ છે એવા જીવન મૂલ્યોને માન આપવાનો જેમાં શારીરિક શક્તિ સાથે મેન્ટલ સ્ટ્રેન્થ અને આત્મવિશ્વાસનો પણ સમાવેશ થાય છે. અને એ યોગની જ મહત્તા છે કે આજે માત્ર સામાન્ય લોકો નહીં પણ સ્પેશિયલ બાળકો પણ યોગાથી પોતાનું જીવન બદલી રહ્યા છે. ત્યારે વિશ્વ યોગા દિવસે વાત કરીએ એવા બાળકની કે જેનો જન્મ ડાઉન સિન્ડ્રોમ સાથે થયો. આ બાળકનું નામ છે મંત્ર. મંત્ર શારીરિક, માનસિક રીતે અન્ય બાળકો કરતાં અલગ હોવા છતાં તેને ક્યારેય હાર માની નથી. તે યોગા દ્વારા તેમના જીવનમાં આગળ વધી રહ્યો છે. યોગા દિવસ પર વાત કરતા મંત્રના પિતા જીતેન્દ્રભાઈ હરખાણીએ કહ્યું કે મારા દીકરાનું નામ મંત્ર છે, જે સ્પેશિયલ ચાઇલ્ડ છે. જીતેન્દ્રભાઈએ યોગા દિવસ પર વાત કરતા કહ્યું કે મારો દીકરો 7-8 વર્ષનો હતો ત્યારથી જ યોગા કરે છે. મંત્રને ડાઉન સિન્ડ્રોમ છે, જેનાથી મંત્ર સફર કરી રહ્યો છે. આ કેટેગરીના બાળકોનું બોડી એકદમ ફ્લેક્સિબલ હોય છે. ડાઉન સિન્ડ્રોમવાળા બાળકો યોગા થોડા સરળતાથી કરી શકે છે. આ બાળકોમાં એનર્જી સારી હોય છે. યોગા કરવાથી બાળકોને પણ ખૂબ જ ફાયદો થાય છે. ખાસ કરીને સ્પેશિયલ કિડને બેનિફિટ વધારે થાય છે. મંત્રની ઉંમર અત્યારે 23 વર્ષની છે, પણ એ 6-7 વર્ષનો હતો ત્યારથી જ યોગાની પ્રેક્ટિસ કરે છે. 1-2 વર્ષમાં તો મંત્ર યોગા કરતા શીખી ગયો. સ્પેશિયલ કિડ થોડા ચંચળ હોય છે, પણ યોગા દ્વારા તેમનામાં ઘણા બધા ફેરફારો જોવા મળે છે. યોગાથી તેમનામાં એકાગ્રતા વધે છે, ફોકસ લેવલ વધે છે. ત્યારે વિશ્વ યોગા દિવસ પર જીતેન્દ્રભાઈએ કહ્યું કે દરેક સ્પેશિયલ કિડના માતા પિતાએ પોતાના બાળકોને પ્રોત્સાહન આપો, કારણ કે આવા બાળકો ઘણું બધું કરી શકતા હોય છે. સ્પેશિયલ કિડ્સ પણ ઘણું બધું કરી શકે છે. જો તેઓ યોગા જેવી પોઝિટિવ ટેકનિક સાથે જોડાય તો તેઓ પોતાના અને સમાજનું ગૌરવ વધારી શકે છે. મહત્વનું છે કે મંત્ર સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ સમર ગેમ્સમાં 2 ગોલ્ડ મેડલ મેળવી ચૂક્યો છે.
મારું નામ જીતેન્દ્ર હરખાની. મારો સન છે મંત્ર, એ ડાઉન સિન્ડ્રોમ બાળક છે. જનરલી ડિસેબિલિટી તો 21 પ્રકારની હોય છે. યોગા મંત્ર 6-7 વર્ષનો હતો ત્યારથી કરે છે અને ડાઉન સિન્ડ્રોમ બાળકો જે છે, જે મંત્ર અત્યારે જે સફર કરે છે, એ કેટેગરીમાં બાળકોનું બોડી એકદમ ફ્લેક્સિબલ હોય છે, એટલે ડાઉન સિન્ડ્રોમ બાળકો માટે યોગા કરવું થોડું ઇઝી હોય છે કમ્પેર ટુ બીજી ડિસેબિલિટીના કિડ્સ. પણ હા, જેમ ઓટિસ્ટિક કિડ છે, એડીએચડી કિડ્સ છે, એ લોકો બી સારો યોગા એટલા માટે કરી શકે કારણ કે એમનામાં એટલી બધી એનર્જી હોય છે અને એ કરવાથી એ થાકે છે. પ્લસ યોગાના બેનિફિટ સીપી બાળકોને બી મળે છે, કારણ કે એ લોકોના બોડી સ્ટીફ હોય છે, એટલે એમાં એ લોકોને એક્સરસાઇઝના રૂપે કરી શકે છે. અને યોગા કરવાથી બાળકોને બેનિફિટ, ખાસ કરીને સ્પેશિયલ કિડ્સને ઘણા બધા બેનિફિટ થાય છે કે એ લોકો કોન્સન્ટ્રેશનમાં એ લોકોનું શું કહેવાય થાય છે, એ લોકોની એનર્જી વપરાય છે અને એને લીધે એ લોકો આગળ જઈને બીજા જે માઇલસ્ટોન્સ છે એ એચીવ કરવામાં એ લોકોને ઘણું ઇઝી પડે છે. મંત્ર I think અત્યારે 23 વર્ષનો છે, પણ એ 6-7 વર્ષનો હતો ત્યારથી અમે એને યોગાની પ્રેક્ટિસ કરાવીએ છીએ અને 1-2 વર્ષની અંદર એ બધા યોગા કરવા માંડ્યો હતો. સ્ટાર્ટિંગમાં બધા સ્પેશિયલ કિડ્સ બાળકોના પેરેન્ટ્સને ડિફિકલ્ટી પડે જ છે, ખાસ કરીને બાળકો પાસે શું કરાવવું, કે ઘણા બાળકો સારા મ્યુઝિકમાં હોય છે, ઘણા લોકો સ્વિમિંગમાં, સ્પોર્ટ્સમાં હોય છે, ઘણા લોકો રનિંગમાં હોય છે, ઘણા લોકો યોગામાં હોય છે. પણ યોગા એક એવી વસ્તુ છે કે જે ઇન્ડોર થઈ શકે છે. પેરેન્ટ્સે બહાર જઈ અને બીજો કોઈ જગ્યા ઉપર કોઈની હેલ્પ લેવાની ઓછી થઈ છે. અત્યારે તો ઓનલાઈન માધ્યમથી બી બાળકો ઘરે યોગા કરી શકે છે અને આગળ જઈને એ થેરાપીમાં બી ઘણું બધું યુઝફુલ થાય છે. જનરલી આ બધા બાળકો છે ને બહુ ચંચળ હોય છે, પણ યોગા એક વસ્તુ એવી છે કે જે એમનામાં કોન્સન્ટ્રેશન વધારે છે, એમનામાં એક જે સ્થિત પ્રજ્ઞતા, જે ધ્યાન રાખવાનું એ લોકોમાં આવે છે, ફોકસ કરવાનું આવે છે, એ ઘણું બધું એમનામાં ચેન્જ આવે છે, જે અમે મંત્રમાં ઘણા ટાઈમથી જોઈ રહ્યા છીએ. વિશ્વ યોગા દિવસના દિવસે હું મારા સ્પેશિયલ પેરેન્ટ્સને એ જ કહીશ કે આ જે પ્રમાણે ફરીથી અમારા બાળકોને સ્વીકારો છો, યોગામાં બી અમારા બાળકો ઘણું સારું કરી શકે છે. મંત્રની વાત કરું તો રાજકોટમાં જેટલા બી યોગા દિવસ, સૂર્ય નમસ્કાર કોમ્પિટિશન થઈ છે, એમાં મંત્ર અને એમની આખી ટીમે પાર્ટિસિપેટ કર્યું છે અને રેન્ક બી સારા એવા લઈ આવ્યા છે. તો હું એક જ વસ્તુ કહીશ કે બાળકોને પ્રોત્સાહન આપો. ખાસ કરીને તમારા સોસાયટીમાં જો તમને કોઈ સ્પેશિયલ બાળક દેખાય, તમારી આજુબાજુમાં કોઈ બાળકો દેખાય, તો એમને તમારી સાથે ઇન્વોલ્વ કરો. એ લોકોમાં બી ટેલેન્ટ છે, એ વસ્તુ તમે જુઓ. કેમ? કારણ કે આજે આપણે જો આ વસ્તુ સ્વીકારશે નહીં, પણ તમે જુઓ સમાજ, અત્યારે આપણે વિચારવા જઈએ કે આપણું બોલિવૂડ તો એ તારે ઝમી પર, સિતારે ઝમી પર શું કામને લઈ આવે છે? આપણા માટે જ લઈ આવે છે કે આ બાળકો બી ઘણું બધું કરી શકે છે.